टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઓડિશામાં એક ઘટના બની જેનાથી દેશના કરોડો લોકોનું લોહી ઉકળી ઉઠ્યું છે. ગુસ્સાથી આંખો લાલ થઈ રહી છે. સૌના મનમાં સળગતો સવાલ થઈ રહ્યો છે કે સિસ્ટમમાં આટલી હદે ગંદકી કેવી રીતે હોઈ શકે? બીજો સવાલ થઈ રહ્યો છે કે શું દીકરીને આ રીતે સળગવા દેવાય? સમાજ અને સિસ્ટમ બંને સામે આ સવાલ કરવામાં આવી રહ્યા છે. નારી તું નારાયણનું સૂત્ર માત્ર ભણવા માટે નથી. વિદ્યાલયોમાં એ ભણાવાય છે તો ઓછામાં ઓછું ત્યાં તો એનો અમલ કરો. નારી તું નારાયણની સંસ્કૃતિના બદલે કેટલીક શિક્ષણ સંસ્થાઓ વિકૃતિના ધામ બની ગઈ છે. ઓડિશાની ધરતી પર આવી જ એક શિક્ષણ સંસ્થા સામે આખા દેશમાં રોષ ફેલાયો છે. બાલાસોરની ફકીર મોહન ઓટોનોમસ કોલેજની વીસ વર્ષની વિદ્યાર્થીની આ વાત છે. તેના પ્રોફેસર સમીર કુમાર સાહુની તેના પર ખરાબ નજર હતી. સમીર કુમાર સતત આ વિદ્યાર્થીને પરેશાન કરતો હતો. તે ખોટી માંગણીઓ કરતો હતો. આખરે આ વિદ્યાર્થીનીએ પહેલી જુલાઈએ આ કોલેજની આંતરિક ફરિયાદ સમિતિને એક પત્ર લખ્યો. આ પત્રમાં શું લખવામાં આવ્યું હતું એ તમે સાંભળો.
છેલ્લા કેટલાક મહિનાઓથી બીએડ ડિપાર્ટમેન્ટના વિભાગ અધ્યક્ષ આસિસ્ટન્ટ પ્રોફેસર સમીર કુમાર શાહુ મને માનસિક રીતે ખૂબ જ પરેશાન કરી રહ્યા છે. તેઓ મને હંમેશા ધમકી આપે છે કે હું તને ફેલ કરીને જ રહીશ. તેમણે મારી અંગત બાબતો મારા પરિવારને જણાવવાની પણ ધમકી આપી છે. સૌથી ખાસ વાત એ છે કે આ વિભાગ અધ્યક્ષ શારીરિક સંબંધ બાંધવા માટે મને વારંવાર કહી રહ્યા છે. મેં એના માટે સતત ના પાડી છે. મેં મારી માનસિક શાંતિ ગુમાવી દીધી છે અને મેં આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. ભવિષ્યમાં જો આ કોલેજ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરે તો હું આત્મહત્યા કરીશ, જેના માટે આ વિભાગ અધ્યક્ષ અને કોલેજની ઓથોરિટી જવાબદાર રહેશે.
આ પત્રથી સમજાઈ ગયું હશે કે સમીર સાહુ નામનો રાક્ષસ કઈ હદે આ વિદ્યાર્થીને પરેશાન કરતો હતો. તે કદાચ વારંવાર આ વિદ્યાર્થીને પોતાની પાસે એકલામાં બોલાવીને આવી બીભત્સ માંગણીઓ કરતો હશે. એ સમયે તેના મન અને આત્મા પર શું વીતતી હશે એની કલ્પના પણ કરવી મુશ્કેલ છે. થોડા મહિનામાં સમીર કુમારે તેની જિંદગીને નરક બનાવી દીધી. આ વિદ્યાર્થીના મનમાં અનેક સપના હતા જેને આ રાક્ષસે કચડી નાખ્યા. તેને ફેલ કરી નાખવાની કે અંગત માહિતી પરિવારને જણાવવાની ધમકી આપી હશે ત્યારે વિદ્યાર્થીનું હૃદય ધ્રુજ્યું હશે. તે રાત્રે ઝબકીને જાગી જતી હશે. તેની આંખે અંધારા છવાઈ જતા હશે. તેના હાથ અને પગ સુન્ન થઈ જતા હશે. મગજ બહેર મારી જતું હશે.
તેનો આત્મા આક્રંદ કરતો હશે. વળી આ શેતાન વારંવાર શારીરિક સંબંધ બાંધવાની માંગણી કરતો હતો, જેના માટે તેણે વારંવાર ના પાડી હતી. જોકે દર વખતે ના પાડ્યા બાદ તેની હિંમત હવે તૂટવા લાગી. તે એકલી પડી ગઈ હશે, પોતાનું દુઃખ છુપાવવાની કોશિશ કરતી હશે. તે તેના રૂમમાં એકલી હશે ત્યારે તેની આંખો ભીની જ રહેતી હશે. મન વિચારતું હશે કે આ જિંદગીથી કેવી રીતે છુટકારો મેળવું. તેને કદાચ પોતાના શરીર પ્રત્યે ધૃણા થઈ હશે. આવી સ્થિતિમાં તેણે પોતાની જાતને સંભાળી અને સમીર કુમારની વિરુદ્ધ પત્ર લખ્યો હતો. સ્વાભાવિક રીતે આ પત્ર વિશે પ્રિન્સિપાલ સહિત કોલેજમાં બધાને ખબર પડી. આ વિદ્યાર્થીને વચન આપવામાં આવ્યું કે સાત દિવસમાં અમે પગલાં લઈશું. હવે આ વિદ્યાર્થીના મનમાં આશાનું એક કિરણ જાગ્યું. એક એક દિવસ પસાર થતો ગયો એમ તેની ધીરજ હવે ખૂટતી ગઈ. આખરે સાત દિવસ પસાર થઈ ગયા. કોલેજે તેના વિકૃત પ્રોફેસરને જ સાથ આપ્યો, જાણે કે કોલેજ માટે વિદ્યાર્થીનીની જિંદગીની કોઈ જ પરવા ન હોય. કોલેજે વિદ્યાર્થીનીના પિતાને વિકૃત પ્રોફેસરની વિરુદ્ધ પગલાં લેવાની ખાતરી આપી હતી. તમે વિદ્યાર્થીના પિતાને પણ સાંભળો.
कंप्लेन तो बहुत पहले ही किए थे, लेकिन वो प्रिंसिपल नजरअंदाज नजरअंदाज किया। मुझे बताया गया कि वो एक इनका एक इंटरनल कमेटी हो गया है, इसका रिपोर्ट मैं प्रिंसिपल को अ, मिला था। मैं बेटी को इधर से लाने वाला था, लेकिन प्रिंसिपल ने मुझे एश्योरेंस दिया कि इंटरनल कमेटी का रिपोर्ट तक आने दो, रुकिए, मेरे पर ट्रस्ट कीजिए। मैं प्रिंसिपल की तरफ से बोल रहा हूँ, एक बाप की तरफ से बोल रहा हूँ अभी। अ, मुझे प्रिंसिपल ने बताया, मेरे साथ मेरे चाचा भी गए थे और हमको बताया गया कि आप रुकिए, इंटरनल कमेटी का रिपोर्ट आने दीजिए। आने के बाद हम इसके वो जो प्रोफेसर थे इनके बारे में पहले से इनके पास कोई कंप्लेन था, कोई सारे कंप्लेन था, वो मुझे बताया कि मेरे पास भी इनके खिलाफ पहले से भी दो चार कंप्लेन ऐसा है, तो आपका कंप्लेन के बाद अब इंटरनल कमेटी का रिपोर्ट आएगा, इसके बाद मैं इनके ऊपर ऐसे स्टेप लूंगा कि नजीर हो जाएगा, एफ एम ऑटोनॉमस में नजीर हो जाएगा, अब देखेंगे, मेरे पर ट्रस्ट कीजिए।
વિદ્યાર્થીના પિતાએ કહ્યું કે કોલેજે પ્રોફેસરની વિરુદ્ધ પગલાં લેવાનું વચન આપ્યું હતું, જેનું પાલન નહોતું થયું. આ વિદ્યાર્થીનીએ આમ છતાં હાર નહોતી માની. બારમી જુલાઈએ બીજા કેટલાક વિદ્યાર્થીનીઓની સાથે તે કોલેજના ગેટની બહાર વિરોધ પ્રદર્શન કરી રહી હતી. આ વિરોધ પ્રદર્શન વચ્ચે આ છોકરી ઓચિંતા ઊભી થઈ. તેણે પોતાના પર પેટ્રોલ છાંટ્યું અને પોતાની જાતને આગ લગાવી દીધી. સીસીટીવી ફૂટેજમાં જોવા મળે છે કે પ્રિન્સિપાલની ઓફિસ તરફ દોડતા પહેલા આ વિદ્યાર્થીને પોતાની જાતને આગ લગાવી દીધી હતી. એક યુવકે તેને બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ તેનું ટી શર્ટ સળગી જવાના કારણે તે પાછળ ખસી ગયો હતો.
શરૂઆતમાં વિદ્યાર્થીનીને બાલાસોર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી. બાદમાં તેને એમ્સ ભુવનેશ્વરમાં શિફ્ટ કરવામાં આવી. તેને પંચાણું ટકા પૂરી રીતે દાઝી ગઈ હતી. આ સમાચાર ફેલાતા જ ઓડિશામાં જ નહીં પરંતુ આખા દેશમાં આક્રોશની લાગણી ફેલાઈ ગઈ. સમીર કુમારને છેક હવે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. તેની ધરપકડ કરવામાં આવી. કોલેજના પ્રિન્સિપાલ દિલીપ ઘોષને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. રાજ્યના ઉચ્ચ શિક્ષણ વિભાગે એક તપાસ કમિટી બનાવી. ઓડિશાની દીકરી જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. એવા સમયે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોતે એમ્સ ભુવનેશ્વરના બર્ન યુનિટમાં ગયા, જ્યાં તેઓ આ વિદ્યાર્થીનીને મળ્યા હતા. દ્રૌપદી ખુદ ઓડિશાના છે. આ રાજ્યના મયુરભંજના ઉપરખેડા જિલ્લામાં તેમનો જન્મ થયો હતો. ઓડિશામાં આ દીકરી માટે ઠેર ઠેર પ્રાર્થનાઓ કરવામાં આવી રહી છે. એના માટે દીવડા પ્રગટાવવામાં આવ્યા હતા. પરિવારજનોએ માનતા માનતી હતી. ડૉક્ટર્સે પણ બનતી બધી કોશિશ કરી, પરંતુ દીકરીએ આખરે દમ તોડી દીધો. રાક્ષસ સમીર કુમારના કારણે સૌથી પહેલાં તેનું મન સળગ્યું અને પછી તેનું શરીર આગમાં ખાખ થઈ ગયું. તેના માતા પિતાએ વાલસોઈ દીકરી ગુમાવી, જેને હેતથી ઉછેરી, પ્રેમથી ઝૂલામાં ઝુલાવી, જેના હાસ્યમાં તમામ દુઃખ ભૂલી જવાયું, જેને માત્ર હાજરીથી ઉમંગ છવાઈ જતો હતો, એવી દીકરી હવે રહી નથી. તેના માતા પિતાના દુઃખની કલ્પના કરવી પણ અહીં મુશ્કેલ છે. તેની માતાએ કહ્યું કે દોષિતોને મૃત્યુદંડ આપો. તેમણે એમ પણ કહ્યું કે મારી દીકરીએ પોતાની જાતને આગ લગાવી હોય એ બાબતે મને શંકા છે, કદાચ બીજા કોઈએ આગ લગાવી હશે. આખરે આ વિદ્યાર્થીનીના મંગળવારે અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા. એ સમયે ગામના સ્મશાન ઘાટ પર હજારો લોકો હાજર હતા. બધાના ચહેરા પર દુઃખ સ્પષ્ટ દેખાતું હતું. અંતિમ સંસ્કારમાં મોટી સંખ્યામાં ગામના લોકો, સામાજિક કાર્યકર્તાઓ અને નેતાઓ અને અધિકારીઓ સામેલ થયા હતા. એક તરફ ઉદાસી તો બીજી તરફ રાજકારણમાં ગરમી વધી ગઈ. કોંગ્રેસ સહિતના પક્ષો ઓડિશાની બીજેપી બીજેપી સરકારની આકરી ટીકા કરી રહ્યા છે. સત્તરમી જુલાઈએ ઓડિશા બંધ માટે આહવાન પણ આપવામાં આવ્યું છે. કોંગ્રેસ અને બીજુ જનતા દળ રાજ્યના ઉચ્ચ શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગણી કરી રહ્યા છે. એટલું જ નહીં, તેઓ અદાલતના કોઈ જજ દ્વારા આ કેસની તપાસ કરાવવાની પણ માંગણી કરી રહ્યા છે. બીજેડીના સુપ્રીમો નવીન પટનાયકે કહ્યું છે કે કેવી રીતે એક નિષ્ફળ સિસ્ટમ કોઈની જિંદગી છીનવી લે એ ખૂબ જ વિચલિત કરનારી બાબત છે. સૌથી દુઃખદ વાત એ છે કે આ અકસ્માત નહોતો, બલકી સિસ્ટમ મદદ કરવાના બદલે મૂંગી મરી ગઈ, જેના કારણે ન્યાય માટે સંઘર્ષ કર્યા બાદ છોકરીએ હંમેશા માટે પોતાની આંખો મીચી દીધી.
રાહુલ ગાંધીએ પણ એક પોસ્ટમાં લખ્યું હતું કે ઓડિશામાં ન્યાય માટે લડાઈ લડતી એક દીકરીનું મૃત્યુ, જે સીધી સીધી બીજેપીની સિસ્ટમ દ્વારા કરવામાં આવેલી હત્યા છે, જે બહાદુર વિદ્યાર્થીને શારીરિક શોષણની વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો, પરંતુ ન્યાય આપવાના બદલે તેને ધમકાવવામાં આવી, તેને પરેશાન કરવામાં આવી, વારંવાર તેનું અપમાન કરવામાં આવ્યું. જેમણે તેનું રક્ષણ કરવાનું હતું એ જ લોકો તેની હિંમત તોડતા રહ્યા. પોતાની જાતને જ આગ લગાવવા માટે એક માસૂમ દીકરીને મજબૂર કરવામાં આવી. આ આત્મહત્યા નથી, સિસ્ટમ દ્વારા સંગઠિત હત્યા છે. હવે પછી કોઈ યુવતી પોતાની જાતને આગ ન લગાવે એ જોવાની જવાબદારી સમાજ અને સિસ્ટમમાં રહેલી દરેક વ્યક્તિની છે. ખરેખર આ ઘટના સિસ્ટમની શરમજનક નિષ્ફળતાનો કાળો અધ્યાય છે. પ્રોફેસર સમીર અને પ્રિન્સિપાલને આકરામાં આકરી સજા થવી જોઈએ. આખી સિસ્ટમ સડી ગઈ છે. દીકરીઓને ચીસો સંભળાતી નથી. આ આત્મવિલોપન નથી, પરંતુ માણસાઈનું મર્ડર છે. હવે સમય આવી ગયો છે કે આ ભ્રષ્ટ તંત્રને સળગતા સવાલો કરવાનો. આ તો એક સ્કૂલની વાત થઈ, પરંતુ સમીર કુમાર જેવા અનેક શિક્ષકો અને પ્રોફેસરો આપણી સ્કૂલો અને કોલેજીસમાં છે, જેઓ દીકરીઓની જિંદગીની સાથે ગંદી રમત રમી રહ્યા છે. આવા તમામ લોકોને ઇલાજ કરવો જરૂરી છે.